અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના રાજુલામાં આવતીકાલે માર્કેટિંગ યાર્ડમાં યોજાશે ત્રિવિધ કાર્યક્રમ. પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર દ્વારા લોક સુખાકારી માટે કાર્યક્રમનું આયોજન કરાયું. રાજુલા તાલુકા કૃષિ સેવા સહકારી મંડળી સહિત સંસ્થા કરાશે પ્રારંભ. કાર્યક્રમમાં ઇફકોના ચેરમેન, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન ઉપસ્થિત રહેશે. કાર્યક્રમમાં પધારવા પૂર્વ ધારાસભ્યએ જનતાને આમંત્રણ પાઠવ્યું છે.
જય હિન્દ મિત્રો, હું છું આપનો મિત્ર અંબરીશ ડેર. ઉપસ્થિત થયો છું આપને એક આમંત્રણ પાઠવવા માટે. આપણા રાજુલા જાફરાબાદ ખાંભા પરગણામાં લોક સુખાકારી માટે રાજુલા શહેરમાં 3 જેટલી નવી સુવિધાઓનો શુભારંભ કરવા માટે જઈ રહ્યા છીએ. સૌપ્રથમ ખેડૂતો, ખેતમજૂરો અને ખેતી સાથે સંકળાયેલા લોકોને મદદરૂપ થવાની ભાવના સાથે શ્રી રાજુલા તાલુકા કૃષિ સેવા સહકારી મંડળી, ત્યારબાદ રાજુલા શહેરના આજુબાજુના વિસ્તારમાં વસતા નાના વેપારીઓ, ફેરિયાઓ કે લારી ગલ્લા ચલાવતા નાના વેપારીઓ માટે Shri Alpha Credit Cooperative Society અને ત્યારબાદ આપણા વિસ્તારમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનો શુભારંભ કરવા માટે જઈ રહ્યા છીએ, જેથી કરીને જરૂરિયાતમંદ દર્દીઓને અને લોકોને એમનો ફાયદો થઈ શકે. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે આદરણીય સહકાર શિરોમણી દિલીપભાઈ સંઘાણી રહેવાના છે અને વિશેષ ઉપસ્થિતિ અમદાવાદ એડીસી બેંકના ચેરમેન, અમદાવાદ જીએસસી બેંકના ચેરમેન અને ગુજરાત રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ રહેવાના છે. આ કાર્યક્રમ આગામી 4 મે રવિવાર સવારે 9:30 કલાકે અને આપણા રાજુલાના માર્કેટિંગ યાર્ડ ખાતે આ કાર્યક્રમ યોજવા જ્યારે હું તમે જઈ રહ્યા છીએ ત્યારે હું આપ બધાને સહર્ષ આમંત્રણ પાઠવું છું કે આ બધા જ આ કાર્યક્રમમાં